તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે હાથની માતાએ અને હાથની માતાએ પહેલાં દાયા તો પાણી હતું. પાણીમાં ધીમા રહીને અર્જુનભાઈ ધીમા ધીમા પથરા પરથી એકદમ કૂદકો મારીને નીકળ્યા અને એ આગળ આગળ અને હું પાછળ પાછળ એકદમ રપટીને ચાલવા લાગ્યા અને મેં પણ એમની જોડે દોડી મૂકી. પછી પાછળ જંગલનો નજારો જોતા જોતા ચાલવા લાગ્યા અમે. પછી એક સાઈડે પાણી ચાલતું હતું, પાણીનો અવાજ આવતો હતો અને મસ્ત એવું બનાવ્યું હતું માણસોને ચાલવાનું, અને પાણી પણ જોરદાર વહીને જતું હતું. એટલામાં તો અમે આગળ પહોંચ્યા. આગળ પહોંચ્યા તો મોટા મોટા પતરા હતા, ડુંગર જેવા જેવા. એ પતરા જોઈને હું તો ગભરાઈ ગયો અને આગળ જઈને જોયું ત્યારે જબરજસ્ત નજારો.
ઓ,
અમે તો ગાંડા થઈ ગયા અને એટલી બધી પબ્લિક.
ઝરણું પડે.
પછી અમે તો ફોટા પાડવા માંડ્યા અને ફોટા પાડતા પાડતા મારો જીબડો નીકળી ગયો. પાછો જીબડો અંદર ખાલી દીધો અને પછી અમે પાછા ચાલવા લાગ્યા. ઉપર ચડ્યા ને થાક્યા એટલે અમે બેસી ગયા, એટલે ફોટો પાડવા લાગ્યા. ફોટા પાડ્યા પછી અમે નીકળવાની તૈયારી કરતા હતા એટલામાં તો અમારા ફોલોવર આવી ગયા અને કહેવા લાગ્યા, તમે તો બહુ સારા વીડિયો બનાવો છો, અને રામ રામ કરવા લાગ્યા. રામ રામ કરી પછી પાછા અર્જુનભાઈ જોડે ગયા અને અર્જુનભાઈને પણ રામ રામ કરવા લાગ્યા અને એમની પણ ફોટો પાડવા લાગ્યા. ફોટા ફોટા પાડી અને અમે ઉપરનો નજારો જોવા ગયા. ઉપરનો નજારો ગયો તો મોટો એવો પથરો આવ્યો. પથરો ચડીને હું પાછો કૂદતો કૂદતો જોઈને કેમેરામેનને કીધું કે મારી પાછળ પાછળ આવ, અને પાછળ પાછળ આવ્યો અને ત્યાં તો પાણીનું પાણી, ફૂલ પાણી હતું અને ઉપરનો નજારો તો બહુ સારો હતો.
ના, મારી પાસે ઉપરનો નજારો નજારો.
અને મેં કેમેરામેનને કીધું કે પાણી પડે છે એ બતાવ, તો કેમેરામેન બધું બતાવવા લાગ્યો. અને પછી હું કીધું કે પેલો ડુંગરો પણ બતાવ, તો ડુંગરો પણ બતાવવા લાગ્યો.
પછી એ બાજુ ગામ પણ બતાવ્યું,
ગામ પણ આવ્યું અને મોટા મોટા ડુંગર, બહુ મજા આવી ગઈ.
મોટા ડુંગર
અમને તો જોઈ જોઈ મજા આવી ગઈ. એટલામાં તો ગોલ ગોલ ફરી ફરીને કેમેરામેન પાછો મારી જોડે આવી ગયો અને હું એને કીધું, આ જો ઉપર ધોધ પર પાણી પડે છે એ આનું પાણી છે અને મારી પાછળ આવ, એમ કરીને મેં પાછો બતાવવા લાગ્યો.
છે.
અને હું ત્યાં તો મોટો એવો હોલ ભગડો મળ્યો.
ઓ, વગડો.
ત્યાં ભગદામાં નીચે ઉતર્યો અને ત્યાં તો મેં જોયું હનુમાનજીનું મંદિર હતું. એ તો મેં તો દર્શન કર્યા, ટીલો પાડ્યો. ટીલો પાડીને પછી ઊંચું જોયું. ઊંચું જોયું તો પાછો ઉપર નીકળવા માટે ભેરે ભેરે પ્રયાસ કરતો હતો. એટલામાં થોડુંક મને વાગ્યું અને પછી મેં પાછો ભેરે ભેરે નીકળ્યો અને નીકળીને પછી મેં ચાલવા લાગ્યો. ચાલ્યો પછી કેમેરામેને કીધું મારી પાછળ ચાલ એમ. એટલામાં તો હું મારા ચંપલ ભૂલી ગયો અને પાછો જો ચંપલ પહેરવા.
અને પાછો ચંપલ પહેરી અને પાછો તો ચાલવા લાગ્યો ધીમે ધીમે. તો સુધી કેમેરામેનને કીધું થોડુંક પાસે પાસે બતાવ, અને કેમેરામેન બતાવવા લાગ્યો. એટલામાં તો એક છોકરું પલળી ગયું અને રડવા લાગ્યું, અને હું એની સાઈડમાં રહીને ધીમો રહીને મોટો એવો પથરો બેરે બેરે ચડીને પછી ચાલવા લાગ્યો. અને કેમેરામેનને કીધું મારી પાછળ આવ. કેમેરામેન પાછળ પાછળ ચાલતો ગયો અને હું આગળ આગળ. અને તમે જુઓ આગળનો પાછળનો નજારો. પછી અમે એમ કરતાં કરતાં અમે નીચે ઉતરવા લાગ્યા અને ઉપર જવા લાગ્યા તો ઉપર મોટો એવો પથરો પડ્યો એવો હતો.
પછી એમ કરતા કરતા નીચે ઉતરી ગયા.
અમે તો ચાલવા લાગ્યો અને ધીમો ધીમો ઉતરવા લાગ્યો. એટલામાં તો અર્જુનભાઈ કહે કે ઉપર તો પથરો પડે એવો છે મોટો એવો, અને મને તો બીક લાગે. એમ કરીને અર્જુનભાઈ મને પથરો બતાડીને એ તો ધીમા ધીમા થોડાક ચાલ્યા અને પછી એ તો નાહવા લાગ્યા. અને મને તો લાગી બીક, એટલે મેં પણ એમની પાછળ પાછળ નાહવા લાગ્યો અને અમારા ફોલોવર પણ અમારી પાછળ પાછળ જ આવવા લાગ્યા. અને ધીમા ધીમા અમે બધા ચાલતા ચાલતા નીચે ઉતરવા લાગ્યા અને નીચે ઉતર્યા અને મને લાગી ભૂખ, તે મેં ખીચું ખાધું. ખીચું બહુ મજા આવી હો. ખીચું ખાધું પછી અમારા ખિસ્સા થયા ખાલી અને અર્જુનભાઈ કે ચાલો હવે ઘરે.
有人。
તો હવે પછી ઘરે ચાલવા લાગ્યા. અને હવે આપણે મળશું બીજા બ્લોગમાં. તો ચાલો, બાય બાય, ટાટા.